લોકો દ્વારા પોતાનો પ્રતિનિધિ નક્કી થાય એ જરૂરી હોય છે આ બંને પેટા ચૂંટણીઓ આવવાની હતી એ ખબર હતી એટલે ઘણા લાંબા સમયથી અમારા આગેવાનો અને કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને બંને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં લોક પ્રશ્નો માટે ત્યાં ચૂંટણી હોય કે ન હોય કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીના રૂપિયા છે એના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને એમાં પણ મિનિસ્ટરના દીકરાઓ સીધા મંત્રીના દીકરાઓ કરોડો રૂપિયા ખાધા હોય એમની જ સરકાર એમની જ તપાસ અમે સત્ય હકીકત શોધીને આપ્યા પછી ફરજ પડી એફઆઈઆર થઈ બે બે દીકરા જેલમાં કરોડો રૂપિયા ખવાણા અને છતાં મિનિસ્ટર પાછા સત્તામાં બેઠા છે આ ભાજપનું ચાલ ચલન અને ચરિત્ર છે જ્યાં સુધી બંને પેટા ચૂંટણી ચૂંટણીઓને લાગે વળગે છે ત્યાં સુધી વિસાવદર માટે અમે અનઓફિશિયલી અમારા આગેવાનોને કડી માટે અનઓફિશિયલી અમારા આગેવાનોને કહ્યું પણ આજે સત્તાવાર રીતે ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે બંને વિધાનસભા માટે અમારા ચાર ચાર પ્રભારીઓની કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવે છે વિસાવદરની બેઠક માટે ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણી પૂજાભાઈ વંશ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠીયા આ ચાર પ્રભારીઓ વિસાવદર માટે રહે છે કડી માટે લોકસભાના સાંસદ સિનિયર નેતા ગેનીબેન ઠાકોર અમારા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જીગ્નેશભાઈ મેવાણી અમારા કડી માટેના ત્રીજા પ્રભારી તરીકે પાટણના ધારાસભ્ય અને દંડક કિરીટભાઈ પટેલ અને ચોથા પ્રભારી તરીકે માલધારી નેતા માજી ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ એ અમારા કડી માટેના પ્રભારીઓ બે દિવસના અંદર જ અગાઉ તો બધા સાથે સંપર્કમાં હતા જ પણ આ બે દિવસ દરમિયાન જશે કાર્યકર્તાઓ અને આગેવાનોને મળશે અને એમના સાથે પરામર્શ મોડી મંડળ પણ મુકુલ વાસનિકજી અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આગેવાનો સાથે પરામર્શ બાદ અમારી જે સિસ્ટમ છે એ પ્રમાણે શક્ય એટલા વહેલા અમે બીજી જૂન છેલ્લો દિવસ છે એ દિવસે ફોર્મ ભરવા જે એવું નહીં કરીએ અમે એ પહેલાં અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે કોંગ્રેસ મજબૂતીથી આ બંને ચૂંટણીઓ લડશે જીતવાના છીએ અને જીતવા માટે લડવાના છીએ લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ મૂકે અને આજે આપણી બહાદુર સેના જેના ઉપર આપણને સૌને નાશ છે જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ એટલું ઓછું છે એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી

કે મારા દેશ માટે શું કરવું એ હું નક્કી કરીશ અમેરિકાએ કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ તો પણ એને ગાદ ના આપી અને પાકિસ્તાનના બે ટુકડા કરીને આપ્યા હતા એ ઇન્દિરા ગાંધીજી આજે સોશિયલ મીડિયામાં અનેક મિત્રોને સવાલ થાય છે કે જો દેશની સેના સંપૂર્ણ જીતી રહી હતી મજબૂત જાબાદ સેના છે અને એવા સમયે અમેરિકાના પ્રમુખ કહી પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય પછી આપણે કહીએ કે અમે આવું નતું કેવું તો કોણ માનવ ભાઈ અને જ્યારે આપણે જીતતા હતા અમે ક્યારે આતંકવાદના નામે અમે ક્યારેય વિદેશ નામે રાજનીતિ નથી કરી પણ આ દેશના મંત્રી પોતે વિદેશ નીતિમાં રાજનીતિ કરીને આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે ત્યારે આજે એ પણ સવાલ થાય છે કે તો પછી પાકિસ્તાન પાસે જે ભાગ જમ્મુ કાશ્મીર નો છે લઈ આવો તો પાછો ભાઈ શું કામ સીઝ ફાયર કર્યું અમેરિકા કે એટલે આપણે કરવાનું

અમે એક સકારાત્મક ભાવ સાથે બંને વિધાનસભાની ચૂંટણીઓ મજબૂતીથી લડીશું